આજે તમને એક એટલું યુઝફુલ પ્રોડક્ટ બતાવવા જઈ રહી છું કે હું ઈચ્છું કે તમે પોતાના ઘરે તો રાખો જ, પણ કોઈને ગિફ્ટમાં પણ આપશો તો એને પણ એટલું બધું યુઝફુલ લાગશે. અને જ્યારે આપણે કોઈ પણ વસ્તુ કોઈને આપીએ અને એ વાપરે ને, તો સૌથી વધારે ખુશી આપણને જ થતી હોય છે. સુપર સહેલિયાથી હું નૈમિષા. ચાલુ જઈએ મારા કિચનમાં, કયું પ્રોડક્ટ છે અને હું એમાં શું બનાવી રહી છું.
તો આ પ્રોડક્ટ છે Agaro multicook one point two litre કેટલની. Very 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 useful છે. આની અંદરના બધા જ પાર્ટ્સ હું તમને બતાવવા માગું છું. આવો એક મારો છે, એક સ્ટેન્ડ છે, એક બોલ છે અને નીચે આપણે જે રેગ્યુલર કુકરમાં મારો આવે ને એવો સ્ટીલનો મારો પણ છે. સાથે એક આવું વાસણ આવે છે જેમાં તમે કંઈ પણ બાફી શકો છો અને વોરંટી કાર્ડ તો છે જ.
આજકાલ જમાનો એવો આવ્યો છે કે બધી વસ્તુ આપણને ઇન્સ્ટન્ટ અને ક્વિક થાય એવી ગમતી હોય છે. લોકો ઇન્સ્ટાપોટની વાત કરે છે, પણ હું ઇન્સ્ટાપોટની નહીં, હું અગારોની આ કેટલની વાત કરું છું, જે એટલી બધી યુઝફુલ છે કે એમાં તમારું બધું જ ખાવાનું થઈ જાય. આ હું છે ને સ્ટેન્ડ ફિક્સ કરી અને મારો બનાવી રહી છું. આ ટાઈપનું છે અને નીચે મેં પાણી મૂકેલું છે. આ ઇલેક્ટ્રિક કેટલ છે, જેનો પ્લગનો વાયર તમને પાછળ દેખાઈ રહ્યો છે. હવે આની અંદર આપણે બટાકા પણ બાફી શકીએ છીએ અને તમે જે પણ આ માં યુઝ કરવું હોય બાફવા માટે વેજીટેબલ, તો પણ બફાય છે. તો અહીં મેં ઓન કરી દીધું છે અને આની અંદર હું બટાકા બાફી રહી છું. તો અહીં તમારે મીડિયમ સાઇઝના બટાકા લઈ લેવાના છે. નીચે પાણી ગરમ થશે અને એનાથી જ બટાકા બફાશે, એટલે નાની સાઇઝના બટાકા હશે તો સરસ રીતે બફાઈ જશે દસથી બાર મિનિટમાં. તો અહીં મેં બટાકા તમે જોઈ રહ્યા છો સ્ટીમ થઈ ગઈ છે અને બટાકા મારા રેડી થઈ ગયા છે. ચાલો હવે તમને બતાવું કે બટાકા મારા કેવા તૈયાર થયા છે. તો લીડ ઓપન કરવાનું છે. તમે કેટલની સ્વિચ બંધ કરી શકો છો અને ઓફ પણ કરી દેવાની છે. હવે આ જે બટાકા છે એને આપણે ચપ્પુ નાખી અને બહાર લઈશું. પૂરેપૂરું ચપ્પુ અંદર જઈ રહ્યું છે. બટાકો પરફેક્ટલી રેડી થઈ ગયા છે. હવે આ મારો કાઢી આપણે આની અંદર એક સ્કૂપ ઓઇલ મૂકી અને તેને થોડુંક વાર ગરમ થવા દઈ, જીરું, લીલું મરચું ને બધું સાંતળવા દઈશું ફટાફટ. હવે બટાકા કાપી અને મેં નાના ટુકડા કરી દીધા છે અને કેટલ અત્યારે ચાલુ છે અને નીચે આપણો કેટલની લેફ્ટ સાઈડમાં તમને બ્લુ લાઇટ દેખાય છે, એટલે કે અત્યારે કેટલ ચાલુ છે. હવે આને આપણે હલાવીશું અને ત્યાર પછી સાબુદાણાની ખીચડીમાં જેમ કરતા હોય એમ બટાકાને થોડાક સાંતળી અને પછી તરત જ આપણે સાબુદાણા નાખી દેતા હોઈએ છીએ. અહીં તમે આને સૂકી ભાજીનું શાક બની ગયું એવું પણ કહી શકો છો.
સાબુદાણા મેં લગભગ પાંચથી છ કલાક પલાળીને રાખ્યા હતા, એટલે સાબુદાણા રેડી થઈ ગયા છે. હવે આ સાબુદાણા આપણે બટાકા સાથે મિક્સ કરી અને જરૂરી મસાલો કરી દેવાનો છે. પાંચ ચમચી જેવું મીઠું અને પોણી ચમચી જેવું લાલ મરચું, લીલું મરચું નાખેલું છે. પ્લસ ગરપણ માટે દોઢથી પોણા બે ચમચી ખાંડ નાખવાની છે અને લીંબુનો રસ પણ નાખવાનો છે. સાબુદાણાની ખીચડી ભલે તમારી ઘરે ઉપવાસમાં બનતી હોય, પણ મારી ઘરે એમ જ પણ બને છે અને સાબુદાણા ખાવામાં કંઈ ખોટું પણ નથી. સાબુદાણાથી તમારું પેટ ભરાય છે અને સ્ટાર્ચની પૂર્તિ થાય છે. તો સાબુદાણાની ખીચડી અગારો કેટલમાં મેં બનાવી અને મને એટલી સહેલી પડી કે મને એમ લાગ્યું કે આ કેટલ બધાની ઘરે હોવી જોઈએ. અને અગારો કેટલમાં બધી બહુ જ આઇટમો બને છે. તમે એકવાર આને વસાવશો, તમને કાયમ આને ઉપયોગ કરવાનું મન થશે. તો ચાલો આપણે લીલા ધાણાથી આને ગાર્નિશ કરી દઈએ અને આપણી સુપર ડુપર સાબુદાણાની ખીચડી પરફેક્ટલી તૈયાર છે. જો તમારે આને પ્લેટમાં પણ ન કાઢવી હોય ને, તો આ કપ કે આ કેટલ એટલી હેન્ડી અને ફ્રેન્ડલી છે કે તમે એમાંથી પણ ડાયરેક્ટ ખાઈ શકો છો. તો આ કોલેજના છોકરાઓ માટે, બહાર જે રહેતા હોય એના માટે, જે પુરુષો પણ બહાર રહેતા હોય એના માટે પણ આ ખૂબ જ ઉપયોગી વસ્તુ છે. તો આ કેટલને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને એમેઝોન ઉપર મળે છે. એમેઝોન ઉપર અગારોમાં ડિસ્કાઉન્ટ્સ પણ હોય છે. તો અગારો કેટલ એમેઝોન ઉપરથી ચોક્કસ બાય કરો. આની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. આમાં મારો કોઈ જ ફાયદો નથી, પણ આ ખૂબ જ યુઝર ફ્રેન્ડલી આઇટમ છે, જેથી હું ઈચ્છું છું કે તમે લો. પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ છે. તો સુપર સહેલિયાથી હું નેમિશા, કેટલ તમને કેવી લાગી એનો રેસ્પોન્સ મને ચોક્કસ આપજો અને એક લાઇક તમે દરેક વિડીયોમાં આપો છો, આ વિડીયોમાં પણ આપજો. ચાલો ત્યારે ખીચડી થઈ ગઈ છે, એને ઢાંકી દઈએ.
ચાલો તમને જરૂરી માહિતી આપી દઉં કે આ કેટલને સાફ કેવી રીતે કરીશું. કેટલને ધોતા પહેલાં નીચેથી આ કોર્ડ કાઢી લેજો, જેને બિલકુલ પાણી અડાડવાનું નથી, ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી કેટલને આપણે સાબુવાળા ક્લોથથી આવી રીતે ક્લીન કરી લેવાનું છે અને સિંકમાં અને છૂટા નળમાં એને ધોવાનું નથી, એ પણ યાદ રાખજો. આવી રીતે એને ધોઈ અને પાણી બધું કાઢી લેવાનું છે, કારણ કે કેટલની નીચે પણ ઇલેક્ટ્રિક પોટ છે, કોર્ડ છે, જે મેં તમને સ્ટેન્ડ બતાવ્યું એની સાથે ફિક્સ થાય છે. એટલે છૂટા પાણીમાં એને બિલકુલ ધોવાનું નથી. એટલે આવી રીતે તમે ધોઈ અને એને કોરું કરી શકો છો અને બહુ જ યુઝફુલ કેટલ છે. તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે આને ચોક્કસ શેર કરો. આ કેટલ હોસ્ટેલમાં રહેતા બાળકોને ખૂબ કામમાં આવે છે. ચા, કોફી, મેગી, મોમોઝ ઘણી બધી વસ્તુ ઇઝીલી બની જાય છે અને ક્લિનિંગ પણ એકદમ ઇઝી છે. અગારોના ઘણા બધા પ્રોડક્ટ સારા આવે છે, એમાંનું આ એક કેટલ છે. તો કેટલમાં તમે વિવિધ આઇટમ બનાવી પણ શકો છો અને એટલું બધું હેન્ડી છે કે તમે ટ્રાવેલિંગમાં પણ એનો ઉપયોગ કરી શકો છો. તો રાહ શેની જુઓ છો? જોઈતું હોય તો લિંક આપેલી જ છે, એમાંથી પરચેસ કરી લો.